વાતો દૂધે વતે કયા.
આ તો હવે માથા ઉપર પાણી ચડી ગયું હો માર ભાઈ.
થઈ જાય, સુધરી જાય છે. વહુ લઈ દે એટલે ઝટ સુધરી જાય.
સુધરી જાય છે આમ તો ઘણા સુધરી ગયા નહીં,
ઘણા સુધરી ગયા. હા, એક નહીં સુધરી હજુ.
કાંઈ વાંધો નહીં. હેલા આણા તેડવા હેલા જાય કારું ડીમું.
હા હાલ હવે અજમલ રાજા કહેવાય છે કે પેટના વાંજિયા છે,
હા હે ખાસી વાત તો લેવાય.
એમના સુગંધ લેવાય ને ભૂલા. આપણે આમથી હાલ્યું ઢોરા બાજુ થઈને એ આંકેથી આમ વ્યા જાય રસ્તે રસ્તે.
થોડા બાજુ નહીં, આમ મરડે બાવરું મુહૂર્ત આપી થોડા માર કરતા આવતા રહી.
હા તો ઈ બાજુ હાલે. હા તો વાંધો નહીં.
હેજી આણલા.
લા તેડવા હાલા રાયકા ભાઈ, આણલા તેડવા હાલા રે. સામેથી મોઢિયા અજમલ રાજા સુકન માટે રાધાય રે.
હાલો. અરે પ્રધાનજી,
અરે
આવી રે
અજમલ રાજા તો આ બાજુ જ આવે, તો આપણે એમ કરીએ
તે આપણે ઘડી અવરું ફરીને ઉભા રહી, બીજું શું?
અવરું ફરી ઊભા રહી એમના રસ્તે હાલ્યા જાય.
હા તે વાંધો નહીં.
અરે પ્રધાનજી, સામેથી રાયકા લોકો આવતા હતા. રામ આપણને દેખીને આવું શા માટે ફરી જાય જરા પૂછો ને. બહુ સારું.
અરે રાયકા ભાઈ, આપના મારાને દેખીને અવરું કેમ ફરી ગયા?
અરે નહીં નહીં પ્રધાનજી, અમે અમારું સામાન ભૂલાય એ માટે ઊભા.
કયો તમારો સામાન?
હજી તો વિચાર કરવી છે.
અરે મહારાજા, રાયકા ભાઈ નું કેવું એવું છે.
અરે પ્રધાનજી, રાયકા ભાઈને કહી દો, જે હોય તે સત્ય કહી દો.
અરે રાયકા ભાઈ, જે હોય તે સત્ય કહી દે.
લાંબી લાકડીયું ઘેર ભૂલા રાયકા ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે. લાંબી લાકડીયું તમારી પાસે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી પાસે રે. આણાની બેટું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની બેટું ઘેર ભૂલા રે. આણાની બેટ તમારી પાસે રાયકા ભાઈ, આણાની બેટ તમારી પાસે.
અરે પ્રધાનજી, અરે પ્રધાન વીરા, જે હતું સત્ય કહી દીધું.
હા. અરે મહારાજા, રાયકાભાઈ કેવું છે કે જેવું તેવું હતું એવું સત્ય કહી દીધું.
અરે નહીં પ્રધાન, રાયકા ભાઈને કહી દો કે જે હોય તે સત્ય કહો. સત્ય કહેશો તો સવા લાખ રૂપિયા ઇનામ આપશે, નહીતર અંધારી કોટડીમાં પૂરીને માર મારવામાં આવશે.
બરોબર. અરે રાયકાભાઈ, આપના મહારાજાનું એવું કેવું છે કે સત્ય કીશો તો સવા લાખ રૂપિયા ઇનામ આપશે, જૂઠું બોલશો તો અંધારી કોઠરીમાં પૂરીને માર મારવામાં આવશે.
અરે પ્રધાન વીરા, સત્ય કહીશું તો મહારાજાને ખોટું નહીં લાગે.
હા. અરે મહારાજા, સત્ય કીધું તો ખોટું નહીં લાગે ને?
અરે નહીં વીરા પ્રધાન, સત્યની હંમેશા પરાજિત હોય છે. જે હોય તે સત્ય કહો.
સત્ય કહી દો, કોઈ જરાય નહીં ખોટું લાગે.
આજ યાર
સે પર રાયની વાતું ચાલે,
હા વીરા.
અજમલ વાંજિયા કેવાય, એમના શુકન નાર લેવાય, હર સે પર સે રાયની વાતું ચાલે.
અરે નહીં ખેડૂત, અરે રાયકા ભાઈ, આજ હું કહું ને તમે સાંભળો.
અરે હા રાજન.
આજ રાજવી કહું ને રયત મારી સાંભળો ને, કરી દો માના દિલડાની વાત. રાજવી કહું ને રયત મારી સાંભળો ને,
હા
રાજાને લક્ષ્મી બબે માર દીકરી રે, સગુણા હૈયા કેરો મારે હાર રાજાને, ત્રણ ત્રણ દીકરી મારે આંગણે રે.
અરે રાજન, આ રબારી ભાઈ કે હવે તમે સાંભળો.
હા હા વીરા,
યાદ દીકરીઓ પરણાવ જાય એના સાસ રે રે,
હા વીરા,
અને રાજગાદી ભોગવન કોલ રાજન દીકરીઓ રે પરણાવ જાય એના સાસરે રે.
અરે પ્રધાનજી, રાયકા લોકોની વાત પણ સત્ય છે. એમને પૂછી જો, તમારે સવળા સુકન જોઈએ છે કે સવા લાખ રૂપિયા ઇનામ?
અરે રાયકાભાઈ, તમારે સવરા સુકન જોઈએ છે કે સવા લાખ રૂપિયા ઇનામ?
સવરા સુકન.
બહુ સારું.
સવરા સુકન લઈ ચાલ્યા રાયકા ભાઈ, સવરા સુકન લઈને ચાલ્યા રે.
અરે બરોબર પ્રધાન, આજ મને ડગલાના પગલે આ પવનગઢની રાયત મેણા બોલે છે. મારાથી આ દુઃખ સહન થતું નથી પ્રધાનજી.
હા મહારાજા,
તો તમે રાજમાંથી રાજમાતાને બોલાવો, મારે શિવના ચરણે જવું છે.
બહુ સારું.
યાદ પરધાન બોલાવે રાજમાતા આવજો રે. આવો તમે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. આજ પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
હારે યાદ રાજમ, હારે યાદ રાણી રે, હે વસમતી મીનળ દેવ આવી રે. આયા વીરા રાજને દરબાર રાણી રે, હે વસમતી મીનળ દેવ આવી રે. હારે યાદ રાજમાં એ જ તારે મોરલા ટાવો કાકરે. કોઈ રાણી કરે રે કજાર રાજમાં, એ જ તારે મોરલા ટાવો કાકરે.
અરે વીરા, મધરાતના સમયે બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે.
અરે યાદ રાણી રે હે આવીને રાજના ચરણે નમે નમનો કરે વારંવાર, રાણી રે હે આવીને રાજના ચરણે નમે. યારે યાદ રાણીને હે જોઈને રાજવી અવાડો એ ભર્યા, એવા મારે સુરે થયા અપરાધ, રાણીને એ જોઈને રાજવી અવાડો એ ભર્યા. યારે યાદ તમે રે એ ગયા તા સ્વામી માર નગર એ ભરવા, હરે યાદ તમે રે એ ગયા તા સ્વામી માર નગર એ ભરવા.
હા સતી,
યારે યાદ નગર હોની વાતે સ્વામી કોણ અપમાન કર્યા,
હા સતી,
કોને કીધો કાળો કેર, નગર હોની વાતે સ્વામી કોને અપમાન કર્યા.
હારે યાદ રાજ.
અરે યાદ વાવણીએ જતા રે રાય ઉઠ પાસા રે વળે.
હા સ્વામી,
અરે યાદ વાવણીએ જતા રે ખેડૂત પાસા રે વળે. સુકનિયા નોલે સતી મારા કોઈ આણલીએ જતા રે ખેડૂત પાસા રે વળે.
શા માટે સ્વામી, શા માટે,
અરે યાદ આણલીએ જતા રે રબારી પાસા રે વળે. સુકનિયા નોલે સતી મારા કોઈ આણલીએ જતા રે રબારી પાસા રે વળે.
શા માટે સ્વામી, શા માટે?
અરે યાદ જીવવા કરતા રે સતી મન મરવું ગમે. બળો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે સતી મન મરવું ગમે. અરે સતી, આજ મને ડગલે ને પગલે આ નગરના લોક મને ઘણા બોલશે સતી, તો આ દુઃખ મારાથી સહન થતું નથી. તો તમે મને રજા આપો તો હું શિવના ચરણે જાઉં.
હરે યાદ લાસારે એ લક્ષ્મી રે પણ દીકરી રે, સગુણાયા કેર મારે હાર લાસારે એ લક્ષ્મી રે પણ દીકરી રે.
અરે હા સતી, એ તો હું પણ જાણું છું.
અરે સ્વામી, લાસા લક્ષ્મી સગુણા અને દીકરી આપણે છે.
હા સતી.
સૂરજને ઝાંખા પડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણે રમે છે, તો કઈ રીતે વાંજિયા અવતાર કહેવાય?
અરે સતી, એ તો હું પણ જાણું છું. અરે સતી, આજ હું કહું ને તમે સાંભળો.
જરૂર નહીં માટે સ્વામી.
આજ બેનડીઓ રે પરણે રે જાય ને સાસરે રે. આજ દીકરીઓ પરણે ને જાય ને સાસરે રે. રાજગાદી ભોગવનાર નહીં કોઈ, રાજનો વારસદાર નહીં કોઈ. આજ દીકરીઓ પરણે ને જાય એના સાસરે રે. અરે સતી, દીકરી તો એક પંખીનો માળો કહેવાય. કાલ પાંખો આવે ને ઉડી જાય. તો લૂલો લંગડો કે પાડો બોબડો જો દીકરો હોય તો આ રાજનો વારસદાર બને સતી. તો તો તમે મને રજા આપો, હું શિવના ચરણે જાઉં.
અરે સ્વામી, અરે સ્વામી,
હા સતી.
તમારી વાત પણ સત્ય છે. તમારે શિવની ચરણે જવું તો મારી કોઈ ના નથી, પણ આપણી સગુણા ઉંમરલાયક થઈ ગઈ છે, એના વ્યવહાર કરી અને પછી તમે જઈ શકો છો.
હા સતી. બહુ સારું. અરે પ્રધાનજી, રાજમાંથી ગોરદેવને બોલાવો.
બહુ સારું. યાદે પરધાન બોલાવે પંડિત આવજો રે. આવો તમે રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. રાજ પરધાન બોલાવે પંડિત આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવી આવે. આવ્યા રાજને દરબાર, રાજમાં ફૂલે ફૂલ મારા ગામ.
આજે પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, શું મારા કામ પડ્યા?
અરે મહારાજા બોલે.
અરે મહારાજાને ઘણી ખમા.
અરે ઘણી ખમા ગોરદેવ.
અરે મહારાજા, અત્યારે શું મારા કામ પડ્યા?
અરે ગોરદેવ, બેન સગુણાનું સોના ટકાનું શ્રીફળ લઈને તમારે જવાનું છે.
બહુ સારું.
અરે પ્રધાનજી, ગોરદેવને સોના ટકાનું શ્રીફળ આપો. અરે ગોરદેવ, દેશ જાજો પરદેશ જાજો, એ પિંગલગઢ ન જાતા.
અરે મહારાજા, પિંગલગઢ ના જવાનું કારણ?
હા ગોરદેવ, કારણ કે પિંગલગઢના રાજા પઠિયારા રે મારું વીસ વીસ વર્ષથી વેર ચાલે જાય છે.
બહુ સારું.
આજ રાજા ને પ્રધાન બને ચાલિયા રે, ચાલિયા રાજા ને દરબાર, ચાલિયા રાજા ને દરબાર. આજ રાજા ને પ્રધાન બને ચાલિયા રે.
આજે હર કેવું મંગળ દેવ ચાલિયા રે.